લોટસ કોલોનીમાં લોકો ગટરની સમસ્યાથી પરેશાન. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર મિત્રો, maa Ashapura અને કચ્છિયતમાં આપનું સ્વાગત છે. જે રીતે વાત કરવામાં આવે છે ત્યારે લોટસ કોલોનીની વાત કરવામાં આવે તો જે આજે એ સ્થાનિકોએ એક ગટરની સમસ્યાથી પરેશાન છે અને હજી લગી કોઈ પણ નગરપાલિકા દ્વારા કોઈ એને બાંધી દેવામાં નથી આવી, ખાલી વાયદા વચન કરવામાં આવી રહ્યા છે. ત્યારે એ સ્થાનિકોનો પણ એક આક્રોશ જોવા મળી રહ્યો છે કે આજે કોઈ બીમાર પડશે તો એની જવાબદારી કોની?
આ બોળું ને મૂંગું તંત્રને અમે સમજી લ્યો ને આજે 4-5 દિવસથી તો દિવસના 10-10 ફોન મારા ફોન કોલ રેટ ચેક કરશો ને તો આપે જોડશો. પછી પરેશભાઈને ફોન કર્યો, બે વાર તો એને મારા ફોન ઉપાડ્યા નહીં. પછી દિવ્યરાજભાઈ એને ફોન કર્યો. એક અહીંયા કહે ને કે દરેક વોર્ડમાં 4-4 કાઉન્સિલર હોય છે, પર અમારા વોર્ડમાં એક જ કાઉન્સિલર છે દિવ્યરાજ, જે સક્રિય છે. એને ફોન કરીએ એટલે એ આવે છે, એની યથાશક્તિ એ દોડી રહ્યા છે. પણ અને પણ એમ કીધું કે મોટી લાઈન ક્યાંક દબાઈ ગઈ છે, તો મારો એ જાણવું છે કે એટલી તો કેટલી મોટી લાઈન છે કે જે ઠીક નથી થઈ રહી. આજે સમજી લ્યો ને કે 10-15 દી તો સાચા જ છે. હું એમ કહું કે વરસાદ આવ્યો છે ને ત્યારથી આ પાણી ચાલુ છે, તો બધા એમ કીધું કે વરસાદનું પાણી છે, વરસાદનું પાણી છે, એટલે આપણે વાટ જોઈ કે ભાઈ ઠીક છે, વરસાદનું પાણી હશે તો બંધ થઈ જશે. પણ આજે વરસાદ બંધ થયા ને કેટલા દિવસ થઈ ગયા છે. પછી આ જે પાણી છે એ આપ જોઈ રહ્યા છો, વાસ મારી રહ્યો છે, રીતસરનો ગટરનું પાણી છે. તો એટલી ગટરની લાઈનો ક્યાંથી બ્લોક છે, ક્યાંથી બંધ છે, અથવા ચાઈને વાલ્મીકીનગરમાં આ પાણી છોડવામાં આવી રહ્યો છે કે શું છે એની તો અમને ખબર નથી. પણ આપ જલસેવા પાસે આપ જાશો, આપે જોયું કે આટલું મોટું છે, મોમ્સનું પાણી છે, જલસેવાનું પાણી છે, આર્મીનું પાણી છે. તો મોટા મોટા અધિકારીઓને તો પોતાના બંગલામાં સેફ બેઠા છે એટલે એને કાંઈ તકલીફ નથી. પણ આ મારી વસ્તી છે, અહીંયા અમે લોકો રોજે રોજનું કમાવીએ છીએ ને રોજે રોજનું ખાઈએ છીએ. મચ્છર આપે જોયા કેટલા છે. હું પોતે પરમદી બીમાર પડી ગઈ હતી, તો અમારે દવાખાને ક્યાં જવાનું? આ અડાણીમાં જવાનું, જ્યાં કોઈ સાંભળતું જ નથી, એકનું બીજું અલગ ઈલાજ કરે છે. પ્રાઇવેટમાં જવા માટે અમારી પાસે રૂપિયા નથી, તો અમારે કરવું શું? તો પછી અમે છે ને જેમ કાનમાં રૂઈ નાખીએ એમ આ જે ગટરના પાઇપો છે એમાં મટ્ટી નાખીએ છીએ તો કદાચ એમના કાન ખુલે, પછી આંખો દેખાતું નથી, એટલે રોડ ઉપર પાણી ભરાય એવી અમારી ગણતરી છે. પછી જોઈએ કે તંત્ર હજી કેટલો સૂતો રહેશે, એનાથી બી જો નહીં જાગે તો પછી જેટલી વસ્તી છે અહીંયા બીમાર પડવા કરતાં નગરપાલિકા આગળ જઈ અને બેસી જાશું કે ભાઈ તમારાથી થાય છે કે નહીં, નકર પછી અમે અમારી રીતે આનું કંઈક રસ્તો કરશું.
જ્યારે લાલીબેને એવું કીધું કે આજે નગરપાલિકામાં ઘણી બધી રજૂઆતો કરેલી છે, છતાં પણ કોઈ નગરસેવક એક્ટિવ નથી. જો વરસાદનું પાણી હોય તો એ નિકાલ થઈ શકે છે, પણ ગટરનું પાણી છે એ નિકાલ ક્યારે થશે? જો કોઈ બીમાર થશે તો એની જવાબદાર કોણ? કેમ કે ચિકનગુનિયા કે ડેન્ગ્યુનો કોઈને અસર થઈ જશે તો નાની પ્રજા દવા લેવા માટે ક્યાં જશે? અને બીજો પ્રશ્ન એક એ પણ આવે છે કે આ જે બધી બહેનો છે ને એ બધી બહેનોને ગટરના પાણીથી ઘણી બધી હેરાન થાય છે, પરેશાન થાય છે.
અમે એ લોકોને ફોન કરી, હા થઈ જશે થઈ જશે, પણ થતો જ નથી કામ. કેમ કે વાલ્મીકી નગરમાં માણસ નથી રહેતા, ઢોર રહે છે, સમજી ગયા?
આ નાલો નિકાલ કરાવો, બધો કરાવો.
ઢોર રહે છે.
એ આ બધા અહીંયા છે ને માણસ છે, નગરપાલિકાના સેવકો છે, જો એ લોકોનો ના સાંભળે તો પછી આમ પબ્લિકનો શું સાંભળશે આ લોકો? અમે કેટલા રજૂઆત કરી નગરપાલિકામાં, કીધું તમે જોઈ જાઓ જોઈ જાઓ, કોઈ જોવા નથી આવતો, કાંઈ નહીં. વોટ લેવો હશે તો અહીંયા આવશે કે ભાઈ વોટ ખપે છે અમને. પછી કોણ ચૂંટાણો છે એ વાલ્મીકી નગરવાળાને નહીં ખબર હોય કે કોણ ચૂંટાવે, કાઉન્સિલર કોણ છે એ નથી ખબર.
ખબર નથી કાઉન્સિલર કોણ છે, કોઈને ખબર
તો આ માજી છે, આ માજી પડી ગયા હતા. હવે આવા ગટરમાં પડી જાય કોણ ઉપાડે? આ આખો દિવસ નોકરી કરીને સાંજે આવીને આ ઉપાધિ હોય. પાણી તો બંધ જ નથી થતો કોઈ જાતનો, નગરપાલિકા તો સાંભળતી જ નથી, કોઈ વાતે નથી સાંભળતી. વેરા ભરો કે ઓ ભરો એ એનામાં પેલા નંબર છે. પાણી તો ચાલુ જ છે, કોઈ જાતની છે જ નહીં નગરપાલિકા.
હા, જે રીતે આજે પણ બહેનોનો ઘણો આક્રોશ તમને જોવા મળી રહ્યો છે કે વેરા વસૂલાતની ઝુંબેશ ચાલતું હોય, પછી પ્રી મોસમની કામગીરી થતી હોય, તો સાહેબ તમે પ્રી મોસમની કામગીરી કરી તો કઈ બાજુ કરી? તમે આજે વાલ્મીકી વાસમાં આવીને તમે એનું સર્વે કરેલું છે કે તમે એને એ લોકોની પરીક્ષા તમે સાંભળી છે કે એ લોકોની વાખ્યા શું છે? પણ ખાલી માત્ર વાયદા વચન દેવામાં જ આવ્યા છે ને હવે તો લોકોએ પણ હવે જાગૃતિ તમને બતાવવી પડશે.
અમે એક શરતે એને વોટ દેશું, એ અમારો જે અમારું કામ છે એ કામ કરશે, પહેલે કામ થશે પછી વોટિંગ મળશે. ને એ લોકોને મહિને એકવાર ચક્કર મારવો પડશે ને વાલ્મીકી નગરમાંથી ગમે એ વિભાગમાં ફોન જાય એ લોકોને તાત્કાલિક એક્શન લેવો પડશે. એમ નહીં કે માણસો નથી રહેતા એટલે આપણે નહીં, મોટા મોટા અધિકારી છે એ લોકોને ફોન કરશે તો 2 સેકન્ડમાં માણસો ઉમાં પહોંચી જશે. તો આ વાલ્મીકી નગરમાં કેમ ના આવે? એનું શું કારણ? જીતવો હોય, વોટ લેવા હોય તો વાલ્મીકી નગર, નકર લોટસ ને ઈ કે શું કારણ છે? લોટસવાળા વોટ દે છે, શું અમે વોટ નથી દેતા? લોટસમાં દરવાજા થઈ જશે, રોડ થઈ જશે, અહીંયા કેટલી પબ્લિકને તકલીફ છે એ કોઈ જોવા જ નથી આવતો કે હા માણસ ખરી રીતે તો ઝૂંપડપટ્ટી વિસ્તારમાં જરૂર છે કે શું જરૂર છે આ લોકોને શું નથી. વરસાદમાં ગટરોના પાણી ઘરની અંદર આવે છે, એ ઘરના પાણી અમને ગુડા સુધી આવે છે, એ અમને કાઢવા પડે. હવે નોકરી કરતા હોય, હવે નોકરી એક દિવસ નહીં જાય તો રોજ કપાઈ જશે, તો શું કરવાના? હવે રોજ કાપીને ઘરના કામ કરી, તો ઘરના કામ કરશું તો ખાશું શું? એ મેઇન વસ્તુ એ છે અમારી.
જ્યારે બહેનોનો પણ એક આક્રોશ તમને જોવા મળી રહ્યો છે, ત્યારે આ આપણી જે બહેનો છે એને એક આક્રોશ એવો હતો કે હજી લગી નગરપાલિકા તંત્ર ક્યારે જાગશે એ લોકોની માંગ છે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ.
ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.